Dharavi nature park પાસે સોમવારે રાત્રે લગભગ પોણા દસ વાગે ધારાવીની પીએનજી કોલોનીના નેવું ફૂટ રોડ પર આવેલા નિસર્ગ ઉદ્યાન પાસે એક ટ્રકમાં ગેસ સિલિન્ડરમાંથી ગેસ લીકેજ થવાને કારણે ભીષણ આગ લાગી હતી. આ આગ ધીમે ધીમે ખૂબ ફેલાઈ ગઈ અને ટ્રક પણ બળીને ખાખ થઈ ગયો હતો. અકસ્માતની માહિતી મળતા જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને યુદ્ધના ધોરણે આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો હતો. હાલ સુધી સદનસીબે અકસ્માતમાં કોઈ પણ જાનહાનિ થઈ નથી. આ આગ કેવી રીતે લાગી તેનું કારણ પોલીસ અને અગ્નિશામક દળ તપાસ કરી રહ્યા છે.
क्या नाम है आपका?
मेरा नाम सचिन है।
क्या हुआ था रात को? कैसा हादसा था? कितने ब्लास्ट हुए?
मतलब ब्लास्ट तो पूरा गाड़ी च हुआ, मतलब एक लीकेज था मेरे ख्याल से, तो उसमें इधर पब्लिक सिगरेट वगैरह गांजा पिंजा बैठते पीने के लिए, तो उसके हिसाब से वो हुआ, लीकेज था एक के वजह से सब फूट गया।
कैसी यहाँ पर हालत है? कुछ लोग बच्चों को लेके भाग रहे थे, क्या हालत?
भाग रहे थे, मगर उसके वजह से मगर किसको तकलीफ होएगा करके सब पब्लिक भाग रहे थे।